નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આપણા વિડીયોની ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં જે શિક્ષક ભરતી આવેલી છે તેની મિનિમમ લાયકાત પ્રી PTC, PTC, B.Ed અથવા તો સ્નાતક માગેલી છે, જે બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક, તે ઉપરાંત ક્લાર્ક જેવા વહીવટી પોસ્ટ માટે પણ ભરતી આવેલી છે. અને શિક્ષક ભરતી માટે ટેટ કે ટાટ પાસ વગર પણ તમે અરજી કરી શકો છો. તો આ વિડીયોમાં ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, સૌપ્રથમ ભરતીની વાત કરવામાં આવે તો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સર્વજીવ હિતાર્થ ટ્રસ્ટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળ કુમાર કન્યા વિદ્યાલય દ્રોણેશ્વરમાં આવેલી છે, જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ ત્રણેય વિભાગમાં ભરતી છે, જેની લાયકાત બીએ, PTC, B.Ed, CPEd અથવા તો બીપીએડ છે, જે તમામ વિષયોમાં છે. તે ઉપરાંત એમએ, એમકોમ, બીએસસી, એમએસસી જેવા અલગ અલગ વિષયો માટે ભરતી આવેલી છે. જેમાં 3 મે 2024 શુક્રવારના રોજ સવારે 11 કલાકથી સાંજે 4 વાગ્યા સુધીમાં રૂબરૂ આવવાનું રહેશે, જેનું સરનામું અને કોન્ટેક્ટ નંબર પણ અહીં દર્શાવેલા છે. તે ઉપરાંત અન્ય ભરતી એટલે કે કેજી, તે ઉપરાંત ધોરણ 1, 2, નર્સરી, જેમાં પ્રી પીટીસી, તે ઉપરાંત ધોરણ 1થી 5 બધા વિષયો જે પણ પીટીસી લાયકાત પર આવેલી છે. તે ઉપરાંત ધોરણ 6થી 8 અને 9, 10, જેમાં લગભગ તમામ વિષયો જેવા કે સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી વગેરે માટે ભરતી આવેલી છે, જેની લાયકાત બીએ બીએડ અથવા તો બીએસસી બીએડ દર્શાવેલી છે. અને 2 મે 2024 સમય સવારે 9થી 2 સુધીમાં અહીં સ્કૂલના સરનામા પર તમે અરજી કરી શકો છો. તે ઉપરાંત અહીં સ્કૂલનું સરનામું જે દાહોદ જિલ્લાનું છે તે અહીં દર્શાવેલું છે અને આ બંને ભરતીની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.